આજે સાંજે ચાર વાગ્યા ભાઈઓ વાગવાનું છે સાયરન. આ સાયરનની અંદર શું થવાનું છે? જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ભાઈઓ અઢારથી ઓગણીસ જિલ્લાની અંદર મિત્રો સાયરન વાગવાનું છે અને ત્યારબાદ તમારે શું કરવાનું છે, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં ભાઈઓ પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ મોદી સાહેબે ખુલ્લેઆમ હુકમ આપ્યો છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતના ગૃહમંત્રી પણ સામેલ છે. તેને પણ મિત્રો વાત કરીએ તો કહ્યું છે ને આ બધી તૈયારીઓ કરી છે કે ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર મિત્રો વાત કરીએ તો બસોથી વધારે પણ મિત્રો વાત કરીએ તો જિલ્લાની અંદર ભાઈ સાયરન વગાડવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સાંજે સાડા સાત વાગ્યે આપણી બધી લાઇટો બંધ કરી દેવાની છે અને ત્યારે મિત્રો વાત કરીએ તો સાયરનનો અવાજ આવશે. એ સાયરનનો અવાજ સૌથી પહેલાં તમને બધા લોકોને હું સંભળાવું તો કેવો આવશે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે જ્યારે યુદ્ધ થતા હોય છે ને ત્યારે જે સાયરનનો અવાજ હોય છે ને, જે રીતે મિત્રો વાત કરીએ તો પહેલાં સ્ટાર્ટિંગમાં ધીમો હોય છે અને પછી વધે છે. આવી જ રીતે મિત્રો વાત કરીએ તો સાયરનનો અવાજ આવશે અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ત્યાં ઘણા બધા લોકો શીખવાડશે પણ, જેની અંદર મિત્રો વાત કરીએ તો જ્યારે ભાઈ આ રિયલમાં યુદ્ધ થયું હોય ત્યારે મિત્રો વાત કરીએ તો આપણી સાથે જે થાય છે ને આ આવું જ થાય છે ને ત્યારે જ મિત્રો વાત કરીએ તો આપણને ભાઈ એમ કીધો સુરક્ષિત રહેવા માટે મિત્રો આ સાયરન્સ વગાડવામાં આવે છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આપણે સાવચેતી રાખીને ભાઈ લાઇટો બંધ કરીને, કારણ કે મિત્રો વાત કરીએ તો જે આપણે આતંકવાદીઓ હોય છે કે પછી મિત્રો વાત કરીએ તો જે વિરોધીઓ હોય છે ને, જે આ મિત્રો વાત કરીએ તો તેને ખબર ન પડે કે આપણે બધા લોકો ક્યાં છીએ, તે માટે લાઇટો આપણે બંધ રાખવી જરૂરી છે. હવે મિત્રો વાત કરીએ તો યુદ્ધ ભાઈ કાલે તો ભાઈ થવાનું, આજે તો મિત્રો થવાનું નથી, પરંતુ મિત્રો ભવિષ્યમાં ક્યારે પણ થાય ને તે માટે મિત્રો વાત કરીએ તો આ બધી પ્રેક્ટિસો આપવામાં આવે છે. તો મિત્રો આવું થવાનું છે આજે સાંજે. તો આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આપણે એક નવા વીડિયો મળીએ.